નમસ્કારમ્, sadhguru અને ડૉક્ટર. હું જાણવા માંગુ છું કે આથો લાવેલા ખોરાકની માઇક્રોબાયોમ પર શું અસર થાય છે? અને આથો લાવેલા ખોરાકની વ્યક્તિની અનુભવ શક્તિ પર શું અસર થાય છે?
મોટાભાગની સંસ્કૃતિઓમાં આથો લાવેલા ખોરાક તેમના આહારનો મહત્વનો ભાગ રહ્યા છે. તાજેતરના એક અભ્યાસમાં જોવા મળ્યું છે કે જે લોકો વિવિધ પ્રકારના આથો લાવેલા ખોરાક ખાય છે તેમના આંતરડાની ઇકોસિસ્ટમ વધુ સારી હોય છે અને સોજાના માર્કર્સ ઓછા જોવા મળે છે.
So, in terms of
તો, આથો લાવેલા ખોરાક અને અનુભવ શક્તિની વાત કરીએ તો, એવી સંસ્કૃતિઓ છે જ્યાં માંસને આથો આપવામાં આવે છે, ખરેખર સડેલું માંસ હાઇ ક્વોલિટી ફૂડ ગણવામાં આવે છે. એવી જ રીતે... મને ખબર છે કે પશ્ચિમી દુનિયામાં આ વિષય પર બોલવું જોખમી છે. ચીઝ, એ પણ આવી જ પ્રક્રિયામાંથી આવે છે. મને પૂછો તો આ બધી વસ્તુઓ ખાવા માટે સૌથી ખરાબ છે, જો તમે અનુભવ શક્તિની વાત કરતા હોવ તો. જે કંઈ પણ તમારા શરીરને ભારે અને તમારા અનુભવમાં તેને નિસ્તેજ બનાવે, તમને એવું થાય કે ખોરાક પચાવવામાં ભાર પડે છે, તે તમારી અનુભવ શક્તિ માટે સારું નથી, કેમ કે શરીર આમ બનેલું છે. જો કોઈ એક પ્રક્રિયામાં વધુ પડતી ઊર્જા અને મહેનત લાગે તો બીજી પ્રક્રિયાઓ ધીમી પડી જશે. આ એટલી જ સીધી વાત છે. જો તમે અનુભવની વાત કરતા હોવ તો તમારું પેટ વધુને વધુ સતર્ક અને તીક્ષ્ણ થવાના સંકેત મોકલતું હોવું જોઈએ. જો તે તમને આવું બનાવી દે તો પછી અનુભવ શક્તિ ક્યાં છે?